નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિઘ્નહર્તા દાતા ગજાનન ગણપતિ મહારાજની સ્થાપના અને ગણેશ ઉત્સવ હવે ગણતરીના દિવસો, ગણતરીના કલાકો જ બાકી છે. ભવ્યાતિત ભવ્ય રીતે અલગ અલગ જગ્યા પર આગમન યાત્રાઓ નીકળી રહી છે. જોરશોરથી એની તૈયારીઓ પણ પૂર્ણ થઈ ગઈ છે. Vadodara શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. અલગ અલગ જગ્યા પર મંડળોમાં અને ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. મોટી મોટી મૂર્તિઓ અલગ અલગ ડેકોરેશન સાથે આ સ્થાપના કરવામાં આવતી હોય ત્યારે એ મૂર્તિઓના વિસર્જન માટે વ્યવસ્થિત વિસર્જન થાય છે કે કેમ, કોઈની આસ્થા કે શ્રદ્ધા સાથે ઠેસ તો નથી પહોંચતી ને, અલગ અલગ રીતે ધ્યાન રાખવાનું કોર્પોરેશનનું એક ફરજ તો છે જ, પરંતુ સાથે સાથે એવા ઘણા બધા સામાજિક કાર્યકર્તાઓ, ઘણા બધા એવા નાગરિકો અને ભગવાનની સ્થાપના જે કરવામાં આવે છે, શ્રીજીની જે મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે તેનું પણ ધ્યાન રાખવા માટે એવા ઘણા મહાનુભાવો અગ્રેસર આવતા હોય છે કે જે એ મૂર્તિ 10 દિવસથી ખૂબ 10 દિવસ દરમિયાન ખૂબ આસ્થા સાથે, ખૂબ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તેની પૂજા અર્ચના કરે છે, પરંતુ 10મા દિવસે તેનું વિસર્જન કેવી રીતે થાય છે, વ્યવસ્થિત થાય છે કે કેમ, શ્રદ્ધા અને આસ્થા સાથે તેને સાચા અર્થમાં વિસર્જન કરીએ છીએ કે કેમ, તે જ અંતર્ગત ચિંતા કરી રહ્યા છે વોર્ડ નંબર 10ના કોર્પોરેટર નીતિનભાઈ ડોંગા. તેઓ વિશેષપણે મારા સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર ઉપસ્થિત છે. તેઓની સાથે વાતચીત કરવી છે. બાપાના વિસર્જન માટે એક અલગ પ્રકારના કૃત્રિમ તળાવ, એક કુંડની વ્યવસ્થા કરે છે. કેવી રીતે આ વ્યવસ્થા છે, સુચારું આયોજન આટલું બધું કેવી રીતે થઈ શકે છે, કેટલી મૂર્તિઓનું વિસર્જન થાય છે, તેઓની સાથે જ વાતચીત કરીશું. નીતિનભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થાય, ખૂબ સારી રીતે વિસર્જન થાય, કોઈની શ્રદ્ધાને ઠેસ ન પહોંચે તે માટે અલગ અલગ રીતે જે કુંડ બનતા હોય છે તે પ્રમાણે આપે પણ કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરી છે. શું કહેવા માંગો છો એ વિશે?
સર્વપ્રથમ તો Vadodara શહેરના તમામ નાગરિકોને મારા તરફથી જય ગણેશ, જય ભોલે. છેલ્લા 4 વર્ષ થયા અમારે જ્યાં ત્રિવેણી ગરબા ગ્રાઉન્ડ છે, એટલે કે ઈએસઆઈ હોસ્પિટલની સામે ગોત્રી રોડ ઉપર એક કૃત્રિમ કુંડ બનાવવાનું આયોજન કરેલ છે. 30 ફૂટ લંબાઈ, 20 ફૂટ પહોળાઈ અને 5.75 ફૂટ એમની ઊંડાઈ હોય છે. આ આયોજન કરવા પાછળનું એકમાત્ર કારણ છે કે ભાઈ, જે કંઈ લોકોને વિસર્જન કરવા માટે દૂર દૂર જવું ના પડે, મારા વિસ્તારના લોકોને એકદમ સરળતાથી ત્યાં વિસર્જિત કરી શકે. જ્યારે આસ્થા સાથે ભગવાનનું 10-10 દિવસ સુધી આરાધના સાથે એમની જે આસ્થા જોડાયેલી હોય છે એને સાથે રાખીને પૂરા પરિવાર સાથે ભગવાનનું રોજે રોજ આરતીથી લઈને ભોગ ચડાવવો, બધું જ કાર્ય કરતા હોય ત્યારે સ્વયં પોતાના જ હાથે એ મૂર્તિનું વિસર્જન થાય એ એકમાત્ર લક્ષ્ય છે.
નીતિનભાઈ, એપ્રોક્સ 4 વર્ષ તમે કહ્યા કે 4 વર્ષથી વધારે સમયથી તમે કરો છો, કેટલી મૂર્તિઓનું વિસર્જન થતું હશે?
ગઈ સાલ લગભગ 9થી 10 હજાર પ્રતિમાઓ અમારે ત્યાં વિસર્જિત થયેલી હતી 10 દિવસની અંદર. અમે રોજે રોજ આમ તો આપણે ત્યાં એક દિવસથી એક દિવસ મૂર્તિ વિસર્જન લોકો કોઈ એક દિવસના રાખે, કોઈ 3 દિવસ, 5 દિવસ, 7 ને 10 દિવસ એ રીતે સ્થાપના કરતા હોય છે. એટલે રોજે રોજ જે મૂર્તિઓ અંદર વિસર્જન થાય એમાં જે માટીની મૂર્તિ હોય તો ઓગળે છે, પણ મારે ત્યાં પીઓપીની મૂર્તિ પણ અમે વિસર્જિત કરવા દઈએ છીએ. એટલે જે પીઓપીની મૂર્તિ નીકળે છે એ મૂર્તિઓને અમે લઈ અને પાછા અમે જે નવલખી ખાતે કોર્પોરેશનનું જે તળાવ છે ત્યાં ફરી પાછા અમને વિસર્જિત કરીએ છીએ.
ઓકે. સાફ સફાઈ અને મૂર્તિઓના વિસર્જન બાદ તળાવની, એટલે કે આ જે કૃત્રિમ તળાવ બનાવે છે તેની સાફ સફાઈ ઘણો બધો જાજો સમય માંગી લે છે. કેવી રીતે મેનેજમેન્ટ થતું હોય છે?
મારે ત્યાં મારું ખૂબ અંગત મિત્ર મંડળો છે, જેના હોર્ડિંગમાં બધાના નામ લખેલા છે. જય ભોલે યુવક મંડળનું આખું ગ્રુપ છે. એ લોકો દ્વારા પાર્કિંગથી લઈ ત્યાં ફૂલ આવે છે, શ્રીફળ, અમે કોઈ પણ ફૂલ શ્રીફળ કે કશું જ કુંડની અંદર ખાલી ને ખાલી બાપાની પ્રતિમાનું જ વિસર્જન થાય. બાકી ત્યાં અમે બધું જ વ્યવસ્થા ફૂલ સેપરેટ કરીએ છીએ, શ્રીફળ સેપરેટ કરીએ છીએ. પછી જે ફૂલોને એ જે આવે છે એ બધું અમે ગોત્રી ગાર્ડનની અંદર જે પ્રાકૃતિક ખાતર બને છે ત્યાં મોકલી આપીએ છીએ અને જે શ્રીફળો છે એ અમે જે કોઈ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ છે એને આપીએ છીએ.
ઓકે. તેની સાથે મંડળના એક સભ્ય જોડાયા છે, તેઓની સાથે પણ વાતચીત કરવી છે. આટલા બધા લોકો આવતા હોય, ઓકે, આટલી બધી પ્રમાણમાં મોટી માત્રામાં મૂર્તિઓનું વિસર્જન થતું હોય, પાર્કિંગ વ્યવસ્થા બહુ મોટો પ્રશ્ન છે, કેવી રીતે બધું મેનેજમેન્ટ થતું હોય?
જી, અમારા ત્યાં ગ્રાઉન્ડ ખૂબ મોટું છે અને જ્યાં પ્રતિમાની વિસર્જન થાય છે ત્યાંની આજુબાજુમાં જગ્યા પુષ્કળ હોવાથી અમે સારી રીતે સિક્યુરિટી દ્વારા અને અમારા આયોજકો અને અમારા જે વોલેન્ટરો છે તેમના દ્વારા પાર્કિંગની વ્યવસ્થા ખૂબ સારી રીતે કરીએ છીએ, જેથી કોઈને પણ તકલીફ પડે નહીં.
ટોટલી આ મૂર્તિઓનું, એટલે કે શ્રીજીની સ્થાપનાવાળી જ મૂર્તિઓ, એટલે ઘરમાં બેસાડેલા શ્રીજીની સ્થાપનાની જ મૂર્તિઓનું થાય છે કે પછી પંડાલમાંથી, મંડળોમાંથી પણ આવે?
એમાં એવું છે કે અમારા કુંડ પ્રમાણે 2 ફૂટથી વધારે મૂર્તિ અમે વિસર્જિત નથી કરતા, એટલે 2 ફૂટથી મૂર્તિ જે પણ હોય, પીઓપી હોય કે માટીની હોય, તે અમે વિસર્જિત કરીએ છીએ.
4 વર્ષથી વધારે સમય થઈ ગયો છે, શું કહેવા માંગો છો? મેનેજમેન્ટ ખૂબ સુચારુ રહ્યું છે, અત્યાર સુધી લોકોને તકલીફ નથી પડી?
ના, અત્યાર સુધી કોઈ તકલીફ નથી પડી.
શું કહેવા માંગો છો આખા મંડળની આ વ્યવસ્થા બાબતે?
મંડળની ખૂબ જ સુંદર વ્યવસ્થા છે અને અમારા નીતિનભાઈ દોંગા કોર્પોરેટર જે અમારા છે એમના દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે અને ત્યાં એ કુંડની અંદર પવિત્ર સપ્ત નદીઓના જળ લાવી વિધિપૂર્વક અમે ગણપતિ બાપાનું વિસર્જન કરાવીએ છીએ.
શહેરીજનોને આ બાબતે વિસર્જન અંતર્ગત શું કહેવા માંગો છો?
બસ એક જ મેસેજ કે એક જ કહીએ છીએ કે બખું અમારે ત્યાં ખૂબ જ સુંદર એક આયોજન છે આ વિસર્જનનું અને એ આયોજન પોતે વિસર્જન કરી શકે એવી અમે ત્યાં સુવિધાઓ ઉપલબ્ધ કરી છે.
હરિનગર બ્રિજ પાસે એક ખૂબ ઉત્તમ સરાહનીય કામગીરી કહેવાય, પ્રશંસનીય કામગીરી કહેવાય કે 10 દિવસ તો બાપાની આપણે ભાવથી સ્થાપના કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, પરંતુ 10મા દિવસે વિસર્જન પ્રોપર થાય છે કે કેમ તે પણ એક ભક્તિની અંદર સમાયેલો એક ક્વેશ્ચન છે કે એના પ્રત્યેનો વિશ્વાસ કેટલો છે. નીતિનભાઈ ડોંગા વોર્ડ નંબર 10ના કોર્પોરેટર છે. છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રમાણે કૃત્રિમ તળાવ બનાવી અને શ્રીજીની જે મૂર્તિ હોય તેનું વિસર્જન કરતા હોય છે. નીતિનભાઈ, શહેરીજનોને શું અપીલ કરવા માંગો છો?
શહેરીજનોની તો એક જ અપીલ કે આપ ક્યાંય બી વિસર્જન કરો, ચાહે અમારે ત્યાં તળાવમાં કરો કે કોઈ પણ જગ્યાએ કરો, પણ ખૂબ આસ્થા સાથે અને કોઈ પણ જાતના વિગ્રહ ન થાય એ પૂર્વક કરો. અને સૌથી મોટી વસ્તુ છે સ્વચ્છતાની, એટલે સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને આપણે બાપાને જે કંઈ ભોગ ધરાવ્યો એ છે, ફૂલમાળા છે, શ્રીફળ છે, એને અલાયદી વ્યવસ્થા હોય તો એમાં જ નાખવાનો આગ્રહ રાખીએ. બાપાની પ્રતિમા જ ખાલી ને ખાલી આપણે વિસર્જિત કરીએ એવો આગ્રહ રાખવો જોઈએ, એવી મારી અપીલ પણ છે અને નમ્ર વિનંતી પણ છે.
10મા દિવસે જ્યારે વિસર્જન થાય અને તે વેળા વિસ્તારના લોકો તમારે ત્યાં વિસર્જન કરવા આવે તેવી જાણકારી બાબતે શું મેસેજ આપવા માંગો છો?
જી, હું આપના સ્પાર્ક ન્યૂઝના માધ્યમથી દરેક Vadodara વાસીઓ આજુબાજુ, કારણ કે અમારે ત્યાં ડભોઈ અને પાદરાના પણ, કારણ કે અમે નોટિંગ કરીએ છીએ એટલે ત્યાંના લોકો પણ વિસર્જન કરવા આવે છે. કદાચ એટલા માટે કે જાતે વિસર્જન કરવું આખા Vadodara શહેરની અંદર તમારે ત્યાં સ્થાપના છે મૂર્તિની, વિસર્જન તમે જ કરી શકો એવી એકમાત્ર વ્યવસ્થા અહીંયા છે, એટલા માટે ત્યાંથી પણ લોકો આવે છે. અને અમારા માટે તો ખૂબ આનંદની વાત છે કે દેવોના દેવ મહાદેવે ગણપતિ વિસર્જન કરવાની એક તક મનુષ્ય તરીકે મને આપી છે, તો હું ભગવાનનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને Vadodara શહેરના તમામ નાગરિકોને ફરી એક વખત અમારે ત્યાં દાદાનું વિસર્જન કરવા માટે આગ્રહપૂર્વક હું આપને વિનંતી કરું છું.
કૃત્રિમ તળાવમાં શ્રીજીની વિસર્જન થાય અને સારી રીતે થાય, લોકોની ભક્તિ અને આસ્થા જળવાઈ રહે. નીતિનભાઈ, એક ક્વેશ્ચન એ પણ કરવા માંગુ છું કે આ પ્રેરણા ક્યાંથી મળી? આ એક બહુ મોટો વિચાર છે. આ વિચાર ઝાઝો સમય પણ માંગી લે છે. પ્રેરણા, તમને આ વિચાર કેવી રીતે આવે?
જી, એક કોર્પોરેટર તરીકે જ્યારે અમારે ગોત્રી તળાવની અંદર વિસર્જન માટે છૂટ હતી ત્યારે અમે ત્યાં વ્યવસ્થાના ભાગરૂપે મારા વોર્ડના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને ટીમ સાથે અમે ત્યાં આખો દિવસ રહેતા. તો ઘણા એવા ભૂલકાઓ કે જે ત્યાં આવીને મમ્મી પપ્પાને કહેતા કે મને જાતે વિસર્જન કરવું છે. અમુક બાળકો તો રડતા પણ ખરા, અમુક જીદ કરતા. આ છેલ્લા 3-4 વર્ષથી આ દર વખતે અમે જોઈ રહ્યા હતા. એટલે મને એવું થયું કે ચાલો આ બાળકોને જાતે વિસર્જન કરવું છે તેના માટે હું શું કરી શકું? અને દેવોના દેવ મહાદેવની કૃપાથી આ સદવિચાર ભગવાને મને સુઝાડ્યો અને સાથે સાથે મારી ટીમે જય ભોલે યુવક મંડળ ગ્રુપે પણ મને સહકાર આપ્યો કે ચલો તમે કરો, અમે તમારી સાથે જોડાયેલા છીએ. એટલે હું અલ્પેશભાઈ રાજ સાથે નીતિનભાઈ, રામપ્રસાદ મહારાજ સર્વે કાર્યકર્તાઓનો પણ આભાર વ્યક્ત કરું છું અને ભગવાને મને આ પ્રેરણા આપી એ બદલ હું ભગવાનનો આજીવન ઋણી છું.
ખૂબ ખૂબ આભાર નીતિનભાઈ, અમારી સાથે જોડાયા, ઘણી બધી માહિતી પૂરી પાડી. મિત્રો, હરિનગર બ્રિજ પાસે આ એક પહેલ જે છેલ્લા 4 વર્ષથી ચલાવી રહ્યા છે, 5 વર્ષથી ચલાવી રહ્યા છે, વિસ્તારના લોકોને એક અપીલ કરી રહ્યા છે કે શ્રીજીની પ્રતિમાનું વ્યવસ્થિત રીતે સુચારુ રીતે આયોજન કરેલું હોય અને ત્યાં જ વિસર્જન થાય. એક કૃત્રિમ તળાવ કે જ્યાં 2થી 2.5 ફૂટની મૂર્તિઓ ઘરે બેસાડા શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન થતું હોય છે. તમામ રીતે સ્વચ્છતા પણ અગ્રેસર છે, સાફ સફાઈ પણ વ્યવસ્થિત, એટલે કે શ્રીફળ અને પૂજાપો પણ અલગ અલગ ડિસ્ટ્રીબ્યુટ કરવાનો રહે છે, તે પ્રમાણે શ્રીજીની અહીંયા વિસર્જન થાય છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી આપને પણ એક અપીલ કરીએ છીએ કે નીતિનભાઈ ડોંગા દ્વારા પ્રશંસનીય કાર્ય છે, સરાહનીય કાર્ય છે કે બિરદાવવા લાયક કાર્ય છે કે જેમણે 10 દિવસની ભક્તિની બાદ, આપણે 10 દિવસ તો ભક્તિ કરીએ છીએ, પરંતુ ત્યારબાદ પણ સાચા અર્થમાં વિશ્વાસની સાથે ભક્તિ જોડાયેલી છે કે કેમ, તે જ અંતર્ગત તેઓએ આ ધ્યાન રાખ્યું છે. 5 વર્ષથી આ કાર્ય કરતા રહેશે. Spark Today News તેઓને એક શુભકામના પાઠવી રહ્યું છે કે આગામી દિવસોમાં પણ આવા સુચારુ સારા આવા કાર્યક્રમો કરતા રહો. શ્રીજીની મૂર્તિનું વિસર્જન તેઓના કૃત્રિમ તળાવ ખાતે થાય, તમામ જે ઘરમાં બિરાજમાન શ્રીજીની સ્થાપના કરેલા મૂર્તિઓ છે તે ત્યાં વિસર્જન કરવા જાય તેવી એક અપીલ સાથે અમે વિરમીએ છીએ. અલગ અલગ મહાનુભાવો સાથે આપ સુધી પહોંચતા રહીશું. અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.